અરે જીગાભાઈ, તમને જે જોતવું હતું ઈ મળી ગયું ને તમને?
પણ શું?
તમને જે જોતવું હતું ને ઈ જીગાભાઈ તમને મળી ગયું, એટલે હવે તમને છે ને મારી કોઈ પડી જ નથી, બરાબર?
મારી વાત તો સાંભળ.
બસ મારે તમારી કોઈ પણ વાત નથી સાંભળવી. તમારા મોઢેથી એક પણ શબ્દ હવે ના નીકળવો જોઈએ, સમજ્યા?
એ વખતે પણ તે મારી પૂરી વાત સાંભળી નથી.
હવે શું તંબુરો પૂરી વાત નથી હોંભળી? આખો દાડો તમાકન બેસીને મેં તમારી વાત સાંભળી હતી, ચી મેં નથી સાંભળી? હે, આવી શું વાત કરો છો જીગાભાઈ? તમને કોઈક બીજો હારો શેઠિયો મળી ગયો એટલે બસ ઓણા ખાતરી હવે મારો ભાગ નહીં રાખવાનો, હવે તમારે સટકી જવું છે એમ ને?
નથી મળ્યું કે નથી કોઈ મળવાનું.
ઓ, એટલે તમને નથી મળ્યું એમ ને? બરાબર, કોઈ બીજું શેઠિયું તમને નહીં મળ્યું મારા સિવાય. મારી વાત સાંભળો, મેં ઉડતા હમાસર સાંભળ્યા છે જીગાભાઈ કે તમે ચોક બીજા ભાગ બાંધ્યો છે ને તમે મારો ભાગ નહીં રાખવાના, બરાબર?
તારા જેવું
ઓહો, એટલે હવે મારી તમને કોઈ પડી નહીં, તમને કોઈક મારા જેવું બીજો શેઠિયો હારો મળી ગયો એમ ને? બરાબર. પણ જીગાભાઈ મારી વાત સાંભળો, તમને છે ને મારા જેવો કોઈ પણ નહીં રાખી શકે, જેવા તમને મેં રાખ્યા એવું તમને કોઈ પણ માણસ નહીં રાખી શકે, સમજ્યા?
ભૂલ્યો નથી ના તને ભૂલવાનો.
ઓહો, એટલે તમે મને ભૂલ્યા નથી કે ભૂલવાના છો એ નહીં, તો પછી બીજા ચિયાકનો શું કરવા લ્યા ભાગ રાખ્યો છે પ્રો? એટલે તમે તો માણસ નહીં મારા બાપના હમ. પણ હું તમને કહી દઉં છું જીગાભાઈ, તમે હોંભળી લેજો, મેં તમને રાખ્યા એવા તમને કોઈ નહીં રાખે, મારા બાપના હમ. બસ તું ખોટું કહેતો હોય તો.
દિલના ધબકારે યાદ કરવાનો,
અરે પણ જીગાભાઈ, તમારે જ્યાં દિલના ધબકારે મને યાદ કરવાનું ભૂડું આવે છે, તમે પાસે પાછા મારા ક્ષેત્રમાં આવતા રહો, મારો ભાગ રાખો પ્રો, એટલે હું તમારા હોમ જ કાયમ બેઠો હશું, તમને કોઈ યાદ કરવાનો એટલે જરૂર નહીં, પણ તમે પાછા આવતા રહો બસ. હવે
તારો રહેવાનો.
હવે ઈ તો જીગાભાઈ મને ખબર છે કે તમે મારા ભાજિયા છો અને મારા ભાજિયા જ રહેવાના, પણ મારી વાત સાંભળો, તમે ભૂડું ગમે તેનો ભાગ રાખ્યો હોય એને તમ તાર હું પૈસા આલો એના ભરો પરા, અને તમે વળે પાછો ભાગ બદલે નાખો ને વળે મારામાં આવતા રહો, તો પછી તમને ચા મારે મને યાદ એ કરવાનો નહીં રે કે મારે નહીં તમને યાદ કરવાના રે, બરાબર?
શ્વાસ વિશ્વાસ મને એક હતો
શ્વાસ વિશ્વાસ, એટલે આ શ્વાસ વિશ્વાસ વળે જીગાભાઈ તમને ચનો હતો? મારો હતો કે પછી તમે અત્યારે તેનો ભાગ બાંધીને બેઠા છો ઈ શેઠિયાનો હતો? આમ ચનો વિશ્વાસ તમને હતો?
તારો,
શું વાત કરો છો જીગાભાઈ, આ શ્વાસ ને વિશ્વાસ ને આ બધે બધું મારું હતું, તો પછી તમને ખોટું ચાકણ લાગ્યું ને તમને ખટક્યો લ્યા ચાકણે કે પછી કોઈના સડાવે સડી ગયા છો?
આંખોનો તારો તું.
ઓહો, અને વળે પાછો આંખોનો તારોય હું તમારો હતો. અલ્યા તો પછી જીગાભાઈ તમને બુડું ખટક્યું શું હે? અસલ હું શેઠિયો હતો તો પછી બીજા શેઠિયા કણ જવાનું તમારે ચોકણ આવે છે લ્યા, મારો ભાગ રાખીને પડ્યા ના રહો ભૂડું. તમે તમે પણ શું લ્યા ગેમ રમો છો?
શું છે રે દિલમાં તારે?
સાંભળો જીગાભાઈ, મારે દિલમાં કોઈ નહીં, હું તમારાથી કોઈ દગો રાખતો નહીં. ભલે તમે મારા ભાજિયા છો પણ હું તમને મારો હગો ભાઈ હોય ને એ રીતના ગણું છું. તો તમારે છે ને કોઈ દિલ ઉપર લેવાની જરૂર નહીં. હું તો અલ્યા મસ્તી મસ્તીમાં તમને થોડા ઘણું બોલી ગયો, એમાં તો તમને ખોટું લાગી ગયું ને તમે બીજા ક્યાંકનો થઈને ભાગ રાખ્યો બરો. પણ તમારે એ બધું દિલ ઉપર લેવાની જરૂર નથી માર ભાઈ, મને કોઈ નહીં દિલમાં.
મરજી તારી હતી કે નથી?
અલ્યા ભાઈ જીગાભાઈ, તમને મારા ક્ષેત્ર આલવાની મરજી મારી હતી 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 મરજી, પણ ઓણ તમારી મરજી નથી, તમે બીજે જાતા રહ્યા છો. મારું મગજ ચડારું હવે જીગાભાઈ.
શું હકીકત હતી?
હવે હકીકત તો ઈ જ હતી જીગાભાઈ કે ખાલી હું તમને હસ્યો એમાં તમને રીહ ચમ વસુબાની સડી ગઈ. આ તમારા કોકે કાન ભર્યા છે ચમ? કારણ કે આવું જ થાય છે. આ આજકાલના શેઠિયા અને ભાજીયા વસે ખટરાક પડાવે ને મારા હારા તેમાં ખહુરિયા તેમાં કઈ હરખું રહેવા જ નહીં દેતા. અલ્યા હળી ભળી નહીં રહેવા દેતા. તમને કોઈ કાન ભર્યા છે? કાન ભર્યા હોય તો કો, મારા બાપના હમ મુચિયાકને ઉલાડી મેલું.
આ જીગો તારો છે ને તારો રહેવાનો.
એ તો મને ખબર છે કે જીગો મારો છે ને મારો ભાજ્યો રહેવાનો. હારું તો જીગાભાઈ, મો હમણાં જ થોકડો લઈને પોકો પૈસાનો, તમ તાર તમે જેટલો ઉપાડ કર્યો ને હોમે અહીંયા બધાને ભરી અને તમે આવતા રહો મારા ક્ષેત્રમાં. હેડો હું ફટાફટ આવ્યો મારા બાપના હમ. હેલો મિત્રો, તો આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો હતો, કોઈ પણ કલાકારને ઠેસ પહોંચાડ્યો મારો ઈરાદો નથી. તો દરેક કલાકારને હું દિલથી સન્માન કરું છું. અને મિત્રો, તમને પણ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો આવા નવા ખાસ કોમેડી વિડીયો જોવા માટે. તો જય માતાજી, મળાસા વાળે નવા વિડીયોમાં.